સુરતમાં છેલ્લા ઘણા સમયથી મેટ્રોનું કામ ચાલી રહ્યું છે, જેને લઈને સુરતના લોકોને અનેક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરતના મસ્કતી હોસ્પિટલથી પોસ્ટ ઓફિસના રસ્તા પર મેટ્રોના કામકાજને કારણે ત્યાંના વેપારી દુકાનદારોને બેરોજગારીનો સામનો કરવો પડી રહ્યો છે. તેઓને આ મામલે કોઈ પણ વળતર ચૂકવવામાં આવ્યું નથી, જેથી વેપારી દુકાનદારોએ યોગ્ય ન્યાયની માંગ સાથે સુડા ભવન ખાતે આવેદનપત્ર આપ્યું છે. સુરતના ટાવર રોડ પર મસ્કતી હોસ્પિટલથી લઈને મહિધરપુરા પોસ્ટ ઓફિસની વચ્ચેનો વિસ્તાર માર્ચ બે હજાર ત્રેવીસથી લગભગ એક વર્ષથી વધુ સમયથી મેટ્રો રેલ પ્રોજેક્ટને કારણે સતંદર બંધ કરી દેવામાં આવ્યો છે. આ વિસ્તારમાં આર્યમાન આર્કેડ અને કોમર્સ હાઉસ નામના બે એપાર્ટમેન્ટ આવેલા છે, જેમાં અંદાજિત ચારસોથી વધુ દુકાનો આવેલી છે, જે છેલ્લા એક વર્ષથી વધુ સમયથી રસ્તો બંધ થવાને કારણે વેપાર પ્રવૃત્તિ સતંદર બંધ છે. નજીકના ભવિષ્યમાં મેટ્રો પ્રોજેક્ટને કારણે રસ્તો ચાલુ થાય એવી કોઈ શક્યતા પણ નથી. આ કારણે કેટલીય દુકાનો બંધ થઈ ગઈ છે. દુકાનમાં કામ કરતા માણસો પણ બેરોજગાર થઈ ગયા છે. મેટ્રો પ્રોજેક્ટ તરફથી આર્યમાન આર્કેડ અને કોમર્સ હાઉસ એપાર્ટમેન્ટ કોઈ પણ દુકાનવાળાને કોઈ પણ પ્રકારના વળતરની ચૂકવણી કરવામાં આવી નથી. વિકાસના નામે આ પ્રકારની નીતિ કેટલી યોગ્ય છે? કોઈ રજૂઆત સાંભળતું નથી. ત્યારે હવે છેલ્લે ચુડા ભવન ખાતે મોટી સંખ્યામાં વેપારીઓ એકત્રિત થઈ આવેદનપત્ર આપી વળતરની માંગ કરેલ છે.
હું હરેકૃષ્ણ દોરીવાળા આર્યમાન આર્કેડથી આવ્યો છું. અમે અહીંયા આવેદનપત્ર આપવા આપવા આવ્યા છે અને અમારી રજૂઆત કરવા આવ્યા છે. જે મેટ્રો એક વર્ષથી ચાલી રહ્યું છે કામ, જેને કારણે મેઇન રોડ બંધ છે અને અમારા આર્યમાન આર્કેડના વેપારીઓ છે જેને આર્થિક રીતે ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે, જેને હવે ખર્ચા પોતાના ઘર ખર્ચ, સ્કૂલની ફી, લોનના હપ્તા, વેરા બિલ, લાઇટ બિલ, બીજા ખર્ચાઓ કાઢવામાં ખૂબ જ તકલીફ થઈ રહી છે અને જેને કારણે અમારા ઇન્કમના સોર્સ બહુ જ લિમિટેડ છે. અને એ રીઝનથી જ અમે અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે ભાઈ, તમે આ રસ્તો બંધ કર્યો છે એને કારણે અમારા જે ઇન્કમના સોર્સો પર જે અસર પડી રહી છે, લોડિંગ અનલોડિંગમાં પ્રોબ્લેમ થઈ રહ્યા છે, આવવા જવામાં પ્રોબ્લેમ થઈ રહ્યા છે. તો અમે એટલું જ રજૂઆત કરી કે મેટ્રોના કારણે જે બીજા સુરતમાં કામો થઈ રહ્યા છે, મેટ્રો જે બીજા એરિયામાં લોકોને જે કમ્પન્સેશન આપી રહ્યું છે, ભાડા આપી રહ્યા છે, તો અમને પણ મળવું જોઈએ. અમે એ લોકોને રજૂઆત કરી કે તમે આ જે રોડ આપો છો તમે રોડ સંપૂર્ણ લઈ લો અને એની સામે અમને વળતર આપી દો, આવવા જવાનો ખાલી ત્રણ ચાર ફૂટનો રોડ રાખો, બસ. અમે એટલી રજૂઆત કરવા આવ્યા છે. જે રજૂઆત એ લોકો આજે એક વર્ષ સુધી અમારી સાંભળી નથી. હવે અમે આ છેલ્લે હારીને કંટાળીને આ આવેદનપત્ર આપવામાં આવ્યા છે.
કેટલા વેપારીઓ હશે આ રીતે હેરાન થયેલો?
અમે આર્યમાન આર્કેડમાં નહીં નહીં કરીને એકસો છપ્પનથી એકસો સાઠ વેપારીઓ છે, તે બધાને જ અસર થઈ છે. ઓલમોસ્ટ આર્યમાન આર્કેડ આખું ખાલી થઈ ગયું છે, બધા વિસ્થાપિત થઈ ગયા બીજા એરિયામાં, કારણ કે અહીંયાથી ઇન્કમ જ નથી. અમારે આવવા જવામાં તકલીફ થાય છે, લોડિંગ એટલે ખૂબ જ ઇસ્યુ થાય છે.
શું અહીંયા અધિકારીને સોડા મળે, શું તેમનું કહેવું શું છે?
અધિકારીઓ તો હજુ નરવા કુંજો જવાબ આપે છે. એ લોકો હજુ એમ જ કહી રહ્યા છે કે અમારી પાસે ઓથોરિટી, અમે તમારી રજૂઆત ઉપર કરશું. આવી વાતો અમે એક વર્ષથી સાંભળી રહ્યા છે સાહેબ.